ગાંધીનગર જિલ્લાના સાંતેજ વિસ્તારમાં બે શખ્સોની હત્યા કરી રૂપિયા છ લાખ રોકડ લઈ ફરાર થઈ ગયેલ ત્રણ આરોપીઓ રાપર ખાતેથી ઝડપાયા. ગાંધીનગર જિલ્લાના સાંતેજ પોલીસ સ્ટેશનની હદમાં બનેલ અપહરણ અને ડબલ મર્ડરની ઘટનામાં સંડોવાયેલા ત્રણ ઈસમો કચ્છના રાપર ખાતેથી ઝડપાઈ ગયા હતા. બોર્ડર રેન્જ આઇ.જી ચિરાગ કોરડીયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારેની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબળા ભચાઉ ગઈકાલે રાજ્ય પોલીસ વડા મિલકત સંબંધી ગુના આચરનારાઓ સામે કડક પગલાં લેવાની સૂચના પ્રમાણે રાજ્યવ્યાપી તપાસ દરમિયાન રાપર વિસ્તારમાં પણ આ અંગે ખાસ પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું. એ દરમિયાન રાપર પોલીસ સ્ટેશન પીઆઈ જે બી Bubadiya, police sub inspector H V Katariya તથા પોલીસ સ્ટાફના માણસો તપાસ કરી રહ્યા હતા ત્યારે રાપર બસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ શંકાસ્પદ ઈસમો બેગ સાથે આંટાફેરા કરતા હોવાની હકીકત જાણવા મળ્યા બાદ પોલીસ ચોકડી સ્થળ પર પહોંચી શકમંદ ત્રણેય ઈસમોને રાઉન્ડ અપ કરી તેમની બેગ ચેક કરાતા તેમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ ત્રાણું લાખ રોકડ મળી આવ્યા હતા. આ રકમ અંગે પૂછપરછ કરાતા ભરત જેમતુરજી ઠાકોર, રહેવાસી ખોડાસણ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાવાળાની પત્ની પૂનમબેન સાથે ગુમ થનાર અને બાદમાં મરણ જનાર દશરથ ઉર્ફે ટીનાજી સોમાજી ઠાકોર, રહેવાસી બોરીસણા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગરવાળાને આડા સંબંધ હોય તેવો શક રાખી મરણ જનાર દશરથભાઈને વિશ્વાસમાં લઈ તેમના મિત્ર ગિરીશજીને ભાભર ખાતે બોલાવી જમીન વેચાણની લઈ આપવાના બહાના પેટે રૂપિયા છ લાખ આપવા પડશે તેવું જણાવી અને મરણ જનાર દશરથભાઈ ઉર્ફે ટીનાજીને ભાભર ખાતે બોલાવી ટીનાજી ઉર્ફે દશરથજી તેના મિત્ર ગિરીશજી કાંતિજી ઠાકોર, રહેવાસી બોરીસણાવાળા સાથે સ્વિફ્ટ કારમાં ભાભર ખાતે આવ્યા હતા. ત્યારબાદ શકમંદ ભરત ઠાકોરે મરણ જનાર દશરથ અને ગિરીશજીને જમવામાં ઊંઘની ગોળીઓ ભૂકી નાખી બંનેને મારી નાખવાને ઈરાદે મરણ જનાર દશરથજીની સ્વિફ્ટ ગાડીમાં દશરથજી તથા ગિરીશજીને બેસાડી અપહરણ કરી તેમજ બીજો આરોપી મેઘરાજ રૂપનાથ ઠાકોર, રહેવાસી તેરવાડા તથા પ્રકાશ વશરામભાઈ ઠાકોર, રહેવાસી તેરવાડા પોતાની વરના ગાડી લઈ સ્વિફ્ટ ગાડીની પાછળ પાછળ આવી તારીખ અગિયાર માર્ચના રોજ વહેલી સવારે પાંચ વાગ્યાના સુમારે શેરીસા બહુચરપુરા કેનાલમાં બ્રિજ ઉપર આવી મરણ જનાર દશરથજી તથા ગિરીશજીને બેભાન હાલતમાં સ્વિફ્ટમાંથી ઉતારી બંનેના મર્ડર કરવાને ઈરાદે નર્મદા કેનાલના પાણીમાં ફેંકી દઈ મોત નિપજાવી સ્વિફ્ટ કારમાં રહેલ દશરથજીના રૂપિયા છ લાખ લઈ અને દૂર મૂકી ત્રણેય આરોપીઓ કોઈ ખાનગી વાહન મારફત ગાંધીધામ આવી ગયા હતા. ત્યાંથી તેઓ રાપર ખાતે આવ્યા બાદ બસ મારફતે અન્યત્ર જવાની પેરવીમાં હતા ત્યારે પોલીસે આ ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં ભરત જેમતુજી ઠાકોર, મેઘરાજ રૂપનાથ ઠાકોર અને પ્રકાશ વશરામ ઠાકોરનો સમાવેશ થાય છે.
આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા તથા પીએસઆઈ શ્રી એચ.વી. કાતરિયા, સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ મુકેશજી તરસંગજી તથા નરેશભાઈ રત્નાભાઈ તેમજ અશોકજી પ્રહલાદજી અને મયુરસિંહ ઇન્દુપા વગેરેનાઓ દ્વારા કરવામાં આવેલી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.